બાવળા-બગોદરા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં અજાણ્યા વાહનની અડફેટે પદયાત્રીનું મોત થયું છે. અમદાવાદથી ચોટીલા જતા બે પદયાત્રીઓને ભમાસરા પાટિયા નજીક અકસ્માત નડ્યો હતો. સલામતી માટે પાછળ કાર ચાલી રહી છે, તો કારને પાછળથી અજાણ્યા વાહનને ટક્કર મારતા આ ઘટના બની હતી. બાવળા-બગોદરા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં અજાણ્યા વાહનની અડફેટે પદયાત્રીનું મોત નીપજ્યું હતું. અમદાવાદથી ચોટીલા જતા બે પદયાત્રીઓને ભમાસરા પાટિયા નજીક અકસ્માત નડ્યો હતો. સલામતી માટે પાછળ કાર ચાલી રહી હતી, તે કારને પાછળથી અજાણ્યા વાહનને ટક્કર મારતા આ ઘટના બની. કાર ચાલક ઘટના સ્થળે કાર મૂકીને ફરાર થઈ ગયો છે. ઘટનાની જાણ થતાં સ્થળ પર 108 પહોંચી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે 108 મારફતે બાવળા સરકારી હોસ્પિટલ લઈ જવાયા, જેમાં સારવાર દરમિયાન રઘુભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 37, તેમનું મોત થયું હતું, તો ઈજાગ્રસ્ત દીપ પટેલ, ઉંમર વર્ષ 27ને અમદાવાદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. Reporter Mahendra Makwana, Janadesh news, Ahmedabad.